દોસ્તો, તમારી સલામતી તમારા જ હાથમાં હોય.
એલા ભાઈ,
એલા ભાઈ, કે એમાં શરમાવા ન હોય કાંઈ.
એલા ભાઈ,
સબસ્ક્રાઇબ કર, સબસ્ક્રાઇબ. હેલો દોસ્તો, કેમ છો તમે બધા? હું છું સોહિલ બાનવા અને સ્વાગત છે તમારું બધાનું એક ઓર મારા નવા વિડીયોમાં. તો દોસ્તો, આજની બ્લોગની શરૂઆત ગાડીની અંદર થઈ રહી છે, કેમ કે આજે સવારે ઉઠવામાં બહુ લેટ થઈ ગયો, એટલે બ્લોગની શરૂઆત ગાડીમાં જ કરી. તો દોસ્તો, આજનું બ્લોગ કંઈક એવું છે, જે લોકો મારી જીવન દરરોજનું કામ કરવા માંગે છે, દરરોજના ભાડા કરવા માંગે છે ને એ લોકો પાસે દરરોજનું કામ મળતું નથી, દરરોજના ભાડા મળતા નથી. ને માને તો તમે મારું વિડીયોને છેલ્લા સુધી જોજો, હું તમને બતાવીશ કે તમને દરરોજનું કામ ક્યાંથી મળશે.
अच्छा।
દોસ્તો, જ્યારે હું પિકઅપ લાવ્યો હતો ને ત્યારે મારા પણ મનમાં સવાલ હતો, મને પણ થોડું ડર લાગ્યો હતો કે ગાડી તો લઈ લીધી, હવે આપણે કામ ક્યાં શરૂ કરવું, કામ ક્યાં કરવા જવું, આપણને ભાડા આપશે. દોસ્તો, જે રીતે મને કામ મળે છે ને એ જ રીતે તમને પણ કામ મળશે. તમે આગળનો વીડિયો જોવો, હું તમને આગળ બતાવીશ કે તમારે શું કરવું જોઈએ. દોસ્તો, જો તમે કોઈ બીજા ગાડી ચાલકને જોઈને તમે જો ગાડી લાવવાનું વિચારી રહ્યા છો ને, તો એવું કાંઈ ન કરતા, કેમ કે જેને તમે જોઈને ગાડી લાવવાનું વિચારો છો એની પાસે તો ઓલરેડી લાઈન છે, એ તો દરરોજનું કામ કરે છે. તમે નવા છો, તમે અજાણા છો, તમારી પાસે કાંઈ કામ છે નહીં. ને મેં ઘણા એવા લોકોને જોયું છે કે જો આવું જોઈને ગાડી તો લઈ આવે છે, પછી ભાડા એને મળતા નથી, પછી ગાડીના હપ્તા ભરવાના પણ બીજા પાસેથી ગોતીને ભરવા પડે છે. તો તમે એવું કાંઈ ન કરતા.
એલા ભાઈ,
એલા ભાઈ, કે એમાં શરમાવા ન હોય કાંઈ.
એલા ભાઈ,
હાલ હાલ કાજે માલ
એને કેવા છે ભાઈ? હાલ લે આવો. આમાં થાય એમ કે આવું કરવું પડે કે
બધું કરવું પડે ભાઈ, હું કરીએ આમાં
આમ બે હાથે પકડે. મારી પાસે કામ કરાય તો તારી પાસે કામ ના કરાવ
કરાવાય ને. રેડી ભાઈ, હવે કાંઈ બીજું નાખવાનું છે?
યાર. હાલો બિલ, બસ બિલ બિલ તમને અંબાડી જાઓ.
બિલ આપી જવાલો રેડી. હાલ લે, ના મોટું નહીં આવે ભાઈ, તારું મોટું નહીં. હાલ કર, હાલ સોહિલ બાનવા વ્લોગ.
बड़ा हरामी हो बेटा।
એવું મને ન આવડે.
હા, S O H I L L. હવે કર Banva, B A N V A. હા, વ્લોગ કર, હવે સ્પેસ કર, વ્લોગ વી એલ.
હાજી રહ્યો, સબસ્ક્રાઈબ કર, સબસ્ક્રાઈબ. બસ એમ પકડી પકડીને બધાને સબસ્ક્રાઈબ કરાવવાના છે.
શાબાશ.
દોસ્તો, જોયું ને તમે હું કેવી રીતે કામ કરું છું? જો તમે પણ આવી રીતે કામ કરવા માંગતા હોય તો જો તમે ગાડી લઈ લીધી હોય કે પછી લેવાની બાકી હોય ને, તો તમે પહેલાંથી જ તે જાહેરાત કરવાનું શરૂ કરી દો. દોસ્તો, તમારા શહેરની અંદર જે કોઈ મિલ હોય, જે કોઈ મોટા ડેપો હોય કે પછી મોટા વેપારી હોય, તેની પાસે તમારે જવાનું, તેને જણાવવાનું કે મારી પાસે પણ પિકઅપ ટેમ્પો છે, જો તમારા પાસે મારા લાયક કાંઈ કામ હોય તો તમે મને કહો, આ મારા નંબર છે, તમે મને ગમે ત્યારે પણ બોલાવશો હું આવી જઈશ. હવે દોસ્તો, તમારે એની સાથે એટલી બધી સારી રીતે વાત કરવાની છે ને કે એને તમારા પર વિશ્વાસ થઈ જવો જોઈએ કે આ માણસ સારો માણસ છે, સાચો માણસ છે, આને કામ આને કામ દેવામાં કાંઈ પ્રોબ્લેમ નથી આપણને. તો મેં પણ એક સમયે આ જ રીતે આવી જ રીતે શરૂઆત કરી હતી ને આજે હું ડેલીના ભાડા કરું છું, ડેલીનું કામ કરું છું અને સારા પૈસા કમાવું છું.
पैसा ही पैसा होगा।
તો તમારે પણ આવી જ રીતે કાંઈક કરવું હોય, કામ કરવું હોય રોજનું, તો તમારે આવું કરવું પડશે. શરૂઆતમાં થોડીક મહેનત લાગશે, થોડુંક તમને શરમ પણ આવશે કે કોઈ વ્યક્તિ, અજાણા વ્યક્તિ પાસે જઈને આપણે કઈ રીતે કહેવું કે મને તમે કામ આપો, પણ પછી વેપારી સાથે તમે વાત કરશો એટલે તમારા અંદરથી એ શરમ પણ નીકળી જશે. તો દોસ્તો, આગળ એક accident થયું છે, એ તમને દેખાડું. એક ટ્રેલર છે, એવડું મોટું ટ્રેલર એણે નાળાની અંદર ઉતારી દીધું છે. આ જુઓ તમે, ડ્રાઈવરની થોડીક નાનકડી ભૂલના કારણે એણે કેવડી મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જુઓ, ઊભે ઊભું ટ્રેલરને નીચે ઉતારી દીધું છે. દોસ્તો, તમારી સલામતી તમારા જ હાથમાં હોય છે. જ્યારે વાહન ચલાવતા હોય ત્યારે શાંતિથી અને નિરાંતે ચલાવવું જોઈએ. જરાય વાહન બાબતે જરાય ઉતાવળ કરાય નહીં. અત્યારે તમે જોયું કવડું મોટું ટ્રેલર નાળાની અંદર પડી ગયું છે. એ તો સારું છે કે કોઈ બીજો વાહન સામે હતો નહીં, જો એની સાથે ભટકાણું હોત તો એ વાહનનું શું થાય? ચાલો દોસ્તો, આજના બ્લોગને આપણે અહીંયા જ પૂરું કરીએ. જો મારું બ્લોગ તમને સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સો સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા છે, હવે એકસો ને પચાસ કરવાના છે, તો ફટાફટ જઈને એકસો પચાસ સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવો.